7 રૂપિયાનો ગ્લાસ, મીઠું, ખાંડ, લીંબુ, જલજીરા.
એટલે શું છે?
લીંબુ શરબત.
Very good. એક લીંબુ શરબતની કિંમત?
7 રૂપિયા.
7 રૂપિયા, વાહ. તમારી શેવાની સ્ટોલ છે?
ભેળ. એમાં લીંબુ, ડુંગળી, ચટણી પડે છે. 15 રૂપિયા.
એક ડીશના 15 રૂપિયા, વાહ.
પાણીપુરી 10 રૂપિયાની ચાર પૂરી, ડુંગળી, બટેટાનો મસાલો અને પાણી.
અને કોઈને વધારે ખાવી તો મળે 20 રૂપિયાની કે?
હા.
20 રૂપિયાની કેટલી?
20 રૂપિયાની આઠ.
Very good.
મેગીનો સ્ટોલ છે. 15 રૂપિયામાં એક પ્લેટ. ટમેટા, ધાણા ભાજી, લીલા મરચાં અને મેગી નાખીને મેગી બને છે. તેની કિંમત 15 રૂપિયા છે. મેં પાણીપુરીનો સ્ટોલ ખોલ્યો છે. તેમાં 20ની 10 પૂરી અને પાંચની 10, 10ની પાંચ પૂરી.
સરસ. Very good.
લીંબુ શરબતમાં પાણી, બરફ, લીંબુ, ખાંડ, જલજીરા નાખવામાં આવે છે.
એકની કિંમત કેટલી? નીચે લખેલ જ છે ને? સરસ, લીંબુ શરબત.
લીંબુ શરબત, પાણી, તકબરિયા, લીંબુ, જલજીરા વગેરે.
અચ્છા, સાદા ગ્લાસના 15 રૂપિયાના, તકમરિયાના?
સાદાના 10.
સાદાના 10.
એટલે તકબરિયાવાળાના 20.
એમાં હું શું ફરક આવશે?
ઓલામાં તકબરિયા.
તકમરિયામાં પડે. પોપ તો ઘણા બધા છે. એક પોપ કેટલાનું? 15 રૂપિયાનું. સરસ. વાહ.
15 રૂપિયાની એક ડીશ. વાહ, સરસ.
20 રૂપિયાની એક ડીશ. એક ડુંગળી, ટમેટા, મમરા, સોસ, ચટણી, મીઠું.
લીંબુ શરબત.
લીંબુ શરબત 10 રૂપિયાનો એક ગ્લાસ, લીંબુ, ખાંડ, જલજીરા.
વાહ, સરસ.